બોલો જવાબ.
હવે મોર્નિંગમાં જ્યારે અમને તો ખબર જ હતી કે મુખ્યમંત્રી આવવાના છે, બરાબર? એટલે અમે ત્યાં સર્કિટ હાઉસ ગયા, ત્યાં અમને ના મળી મળ્યા ને એટલા માટે અત્યારે ત્યાં અમે સામેથી ગયા છે એમને મળવા. મંત્રી આવવાના હતા એ તો જાહેર જ હતું, જનતાને જાહેરમાં જ કહેવામાં આવ્યું હતું. પ્લસ આવી રીતે તમે ન્યૂઝમાં પણ જોઈ શકો છો કે એ રીતે પણ કહેવામાં આવ્યું હતું કે જાહેર આમંત્રણ છે, બરાબર? તો એ દ્વારા અમે ગયા છે એમને મળવા માટે. ઈશારે નથી ગયા, અમને અમારા બાળકો પ્રત્યે ન્યાય મળે કે અમે એ સીએમને રજૂઆત કરીશું તો એ અમારે કંઈક ઉપરની પહોંચ હશે તો અમે જલ્દીથી અમને ન્યાય મળશે એ આશાથી અમે ગયા હતા. તો આવાસનો મુદ્દો મૂક્યો એમાં શું છે? આજે વડોદરાની એક નાગરિક તરીકે તો હું ગરીબ મધ્યમ પરિવાર છું અને ગરીબોને જરૂર છે, મધ્યમ પરિવારને પણ મકાનની જરૂર છે, તો હું એને રિલેટેડ હું મારા બાળકનું પણ વિચારું છું, વડોદરાનું પણ વિચારું છું. તો મને કહેવાનો તો હક છે જ ને કે ભાઈ દસ વર્ષથી હું આજવા રોડ અમે લોકો પિયર મારું ત્યાં હું દસ વાર જઉં આવું તો મને તો દેખાતું જ છે. હું તો કહું દુનિયા બધાને જગત ત્યાં જે રહેતું છે બધાને દેખાતું છે કે ભાઈ દસ વર્ષથી મકાનો પડી રહ્યા છે, તો ગરીબો માટેના એ મકાનો છે. અત્યારે અગિયાર છપ્પન સોરી એક હજાર એકસો ને છપ્પન કરોડનું જ્યારે આટલું રિનોવે એ થાય છે સમારકામ કરોડોનું એ બધું થયું, તો એ બધું દેખાડો છે. એની કરતાં જે પેલા ગરીબોના દસ વર્ષના મકાનો માટે હું બોલી તો એમાં ખોટું શું થઈ ગયું? વર્તન એ હતું કે ત્યાં જેટલી પણ પબ્લિક હતી હજારોની, તેમને ચીયર અપ કર્યું, તાળીઓ વગાડી બધાએ જ. પણ બધા તાળી વગાડે છે તો બધા બોલો ને, કોઈ એવો વ્યક્તિ નથી કે જે બોલી શકે, આવાજ ઉઠાવી શકે. ગરીબોના મકાનો છે એટલે તમે બધા મધ્યમ પરિવારના ત્યાં હતા ને. હું તો કહું દસ ટકા જે કાર્યકર્તા હોય કે એના લગતા બધા મહાનુભાવો, પણ બીજા બધા તો મધ્યમ પરિવારના જ હતા ને, કેમ કોઈની જરૂર નથી? બધા ઝૂંપડામાં રાજી છે, કોઈ બોલવા વાળું ઊભું કેમ ના થયું? હું બોલી એટલે હું ગુનેગાર ગણાઈ ગઈ એવું મને લાગે છે.
મુખ્યમંત્રી વારંવાર આપને એવું કહેતા હતા કે આપ કોઈ એજન્ડા થકી આવ્યા છો. શું એજન્ડા હતો? અને
એજન્ડો એમાં એ હોઈ શકે છે કારણ કે હું બે ગુનેગાર છું, હું ગુનેગાર નથી. આજે મુખ્યમંત્રી એ શબ્દો બોલી ગયા કે એજન્ડો લઈને આવ્યા છો. હું કયા એંગલથી? તમે વડોદરા બધું જ ખબર જ છે કે કોણ શું એજન્ડો લઈને આવ્યો છે. આજે એજન્ડો હોય તો તને તમને કોઈ ગોળી મારીને ઉડાઈ શકે એવો એજન્ડો હોય. અમારો એવો કોઈ એજન્ડો નહોતો, એક રજૂઆત લઈને આવ્યા હતા કે અમારા બાળકોને સત્તર મહિના થઈ જવાયા છે અને હજુ સુધી ન્યાય નથી મળ્યો. ત્યારે એમણે એવું કીધું કે આ તો કોઈ એજન્ડો લઈને આવ્યા જ, બેસી જાઓ. પછી અમે એવું કીધું કે ભાઈ અમે બોટકાંડથી પીડિત છે. ત્યારે એમણે કીધું કે સારું, હું પાંચ મિનિટ માટે હું તમને મળીશ. ત્યારે એમણે દસ મિનિટ અમારી માટે કાઢી છે.
બે વર્ષ દરમિયાન બે વર્ષ દરમિયાન
તમે તમે દસ દસ મિનિટ માટે મળ્યા.
પોલીસનો વ્યવહાર એવો હતો કે મોં બંધ મારું કરી દીધું. મેં કીધું હું કશું બોલતી નથી તો તમે મારું મોઢું કેમ બંધ કર્યું? આજે મોઢું બંધ કરો એટલે વ્યક્તિની અંદર શું થઈ જાય, સફોકેશન થઈ જાય, કંઈ પણ એને થઈ શકે છે. આટલું દુર્વ્યવહાર ના થાય.
આજે તમે પોલીસ છો એટલે તમે દુર્વ્યવહાર ના કરી શકો. આજે ગુનેગારો પર તમે એક્શન કોઈ લેતા નથી. ગુનેગાર હોય એને છાવરવામાં આવે છે અને જે રજૂઆત કરવામાં આવે છે એના પર તમે એક્શન લો છો.
મુખ્યમંત્રીને મળ્યા, દસ મિનિટ માટે મળ્યા, મુખ્યમંત્રી સામે શું રજૂઆત કરીને મુખ્યમંત્રીનો જવાબ શું હતો?
મુખ્યમંત્રીને એ તો પહેલાં એવું કહે છે કે તમારથી આવી રીતે ના બોલાય. તો સર, અમે જ્યારે સર્કિટ હાઉસ તમને મળવા આવ્યા ને ત્યારે અમને ત્યાંના અધિકારીઓએ મળવા નથી દીધા કે ના ભાઈ, આ બોટકાંડ પીડિત છે, એમને મળવા દેવામાં નહીં આવે. એના પછી જ્યારે એ અંદર સર્કિટ હાઉસમાં એન્ટર થાય છે ને અમને તો બહાર કાઢી નાખવામાં આવે છે ને પંદર જ મિનિટમાં એ એન્ટર થાય છે. તો એ દિવસે જો અમને મળવા દીધા હોત ને તો કાલે અમારે આવી રીતે રજૂઆત ના કરવી પડત, બરાબર છે? એ દિવસે જો અધિકારીઓએ દસ મિનિટ માટે કે પાંચ મિનિટ માટે પણ અમને જો એમની સામે રજૂઆત કરવા દીધી હોત ને તો કાલે આ રીતનું ના થાત.
અત્યાર સુધી તમે લોકો, અત્યાર સુધી તમે બે વર્ષ થયા, મુખ્યમંત્રીને કેટલી વાર મળવાનો પ્રયત્ન કર્યો?
સીએમના વ્યવહારથી તમે
ગાંધીનગર ગયા, શું જવાબ મળ્યો?
અમે ગાંધીનગર ગયા છે ત્યાં પણ અમને રિસ્પોન્સ નથી મળ્યો. પ્લસ ગઈ તે દિવસે સર્કિટ હાઉસ હાઉસમાં પણ અમને અમે લોકોને બહાર કાઢ્યા છે અને તૈયારીમાં એમને ખબર જ હતી કે સાહેબ આવવાની તૈયારી છે, સીએમ આવવાની. અમે જોઈએ છે, હું ત્યાં જ ઊભી રહું છું. હું એકલી, બીજા ચાર પેરેન્ટ્સ હતા, અમે ત્યાં જ ઊભા રહીએ છીએ બાર વાગ્યા સુધી, જ્યાં સુધી અડધો કલાકમાં એ એન્ટર થઈ જ જાય છે. અમે બધું જ જોયું છે. અમે એ વખતે હોબાળો મચાઈ શકત, પણ હવે એ વખતે ના થયું. હવે કાલે અમે સામેથી મળવા ગયા.
તમે એક સૂચક સાડી પહેરીને આવ્યા, કેસરી સાડી પહેરીને આવ્યા હતા, એ શું દર્શાવતું હતું?
એમાં સાડી નહીં ને એને કોઈ લેવા દેવા જો કે હોવો જ ના જોઈએ. તમારા લોકોનો પણ એક મોટો હોવો જોઈએ કે શેના રજૂઆત માટે ગયા, શેના લીધે અંદર ગયા છે, કેમ એમને એવી રીતે સાડી પહેરીને જવું પડ્યું. દરેક વ્યક્તિ એવું જ વિચારે છે કે ભાઈ હું કઈ રીતે એમને રજૂઆત કરવા જઈ શકું છું, તે રસ્તો એ અપનાવવાની જ છે.
અચ્છા, મુખ્ય માંગ શું હતી તમારી જે?
રાત્રિ
માંગ અમારી એ હતી કે સત્તર મહિના થઈ ગયા, હજુ કોમ્પન્સેશન બાળકોને મળ્યું નથી, બરાબર? ફર્સ્ટ ઇન્સ્ટોલમેન્ટ બે મહિના પહેલાં ત્રીસ માર્ચે પડવાનું હતું, જે હજુ પડ્યું નથી. આજે હિયરિંગ હોય ને તો મોર્નિંગમાં હિયરિંગ પતે એટલે તૈયારીમાં અડધો કલાકમાં અમને હાઈકોર્ટમાંથી પણ મેસેજ આવી જાય છે અને કોર્ટમાંથી પણ મેસેજ આવી જાય છે કે તમારા બાળકોનું આ રીતનું આજે હિયરિંગ થઈ છે. તો અમને આવી રીતે કોમ્પન્સેશન મળે તો પણ અમને ખબર તો પડવી જોઈએ ને. જ્યારે એવું સાંભળવા અધિકારીઓ કહે છે કે ભાઈ કોમ્પન્સેશન મળી ગયું છે અને કોર્ટને આપી દીધું છે, તો અમને જાણ કેમ નથી થઈ? શું એ સિક્રેટલી છે કે આ કંઈક અમને ધ્યાન માર્ગ કરવા દોરવાનો માર્ગ એ કરી રહ્યા છે?
બેન, સીએમ તમને કેટલા મિનિટ મળ્યા, એ શું કહેતા હતા, તમે શું રજૂઆત કરી,
અમે દસ એમને દસ મિનિટનો ટાઈમ આપ્યો. હવે અમે એવું કીધું કે સત્તર મહિના થઈ ગયા છે, હજુ સુધી કોઈ એક્શન શાળા સંચાલકો પર પ્લસ તંત્ર પર કોઈ એક્શન કેમ હજુ સુધી લેવામાં નથી આવ્યું? તમે જ્યારે એવું કહો છો કે કોઈ પણ ઘટના બની એટલે એવું કહો છો કે કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે, તો પકડો તો ખરા તમે. ફર્સ્ટ એડમાં કેસ ચાલશે તો ફર્સ્ટ એડમાં તો તમે આરોપીઓને છોડી રહ્યા છો ને, અમારા બાળકોને તો ન્યાય મળ્યો નથી. આજે સત્તર મહિના થઈ ગયા છે. તમે કમિટી બેસાડો અને અમને અમારા બાળકોને ન્યાય મળે, બાર બાળકોને ન્યાય મળે અને બે શિક્ષિકાઓને.
મુખ્યમંત્રી મુખ્યમંત્રી
એમનો શું ઉત્તર હતો?
એમનો ઉત્તર એમ હતો કે તમે તમારા વકીલોને કોને મને આવીને મળે, તમારા વકીલો મને આવીને મળે કે પછી તમે પોતે અમને મને એપોઇન્ટમેન્ટ લઈને આવો અને મળો, હું તમને જવાબ આપીશ.
હાઈકોર્ટનો મામલો છે.
પ્લસ બીજું કે હું મારા તરફથી વકીલ આપીશ એવું લાગે તો, પણ તમારા વકીલને મોકલો, હાઈકોર્ટમાંથી મોકલો, હું એમને જવાબ આપીશ કે શું ચાલી રહ્યું છે.
તમને કાલે શું આશા હતી અને આશાની સામે શું થયું?
આશા અમારી એ જ હતી કે અત્યાર સુધી શાળા સંચાલકો પર કેમ એક્શન લેવામાં નથી આવી અને તંત્ર પર કેમ એ લોકોને છાવરવામાં આવી રહ્યા છે. અમે એ જ એમને રજૂઆત કરી છે. લાસ્ટ ટાઈમ અમે જ્યારે મેડમ સરને એ જ કીધું કે લીલા પાટીલે જ અમને એવું કીધું છે કે તમે ભાઈ હમણાં નહીં મળે સર, તમે એમને રજૂઆત કર્યા વગર જ આવી ગયા છો એટલે તમને નહીં મળે. એટલે સર અમે તમને આ રીતે આજે રજૂઆત કરવા માટે આવ્યા છે.
તો એમના જવાબથી.
પોલીસનો વ્યવહાર કેવો હતો ત્યાં તમે?
પોલીસનું બિહેવિયર બહુ જ રૂડ હતું. જેમ કે અમે એક આરોપીઓ હોય, લાઈક તમે જોશો.